Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને કાલનો વ્લોગ છે ને એ ક્યારે આવે ને એનું હજી કંઈ નક્કી નથી, કારણ કે એનું એડિટ પણ આપણે કરવાનું છે. તો આજે છે આજે છે અષાઢ સુદ ત્રીજને સોમવારે, એટ જુલાઈ મંડે. અને કાલ આપણે જો અમદાવાદમાં હતા ને ગઈકાલે, તો ત્યાં પણ વરસાદ નહોતો આખો દિવસ. અષાઢી બીજ હતી એટલે એમ દર વખતે કહેતા હોય છે કે રથયાત્રા નીકળે ને એટલે કે વરસાદ તો આવે જ તે એમ. પણ કાલે હવે અમદાવાદમાં વરસાદ નહોતો અને મમ્મીને મેં અહીં પૂછ્યું ને ઘરે આવીને, તો એણે કીધું સુરતમાં પણ વરસાદ નહોતો. તો કાલ તો અમદાવાદ અને સુરતમાં પણ વરસાદ નહોતો. તો જોકે સુરતમાં તો ઘણું ઠંડુ થઈ ગયું છે, પહેલાં ઘણો વરસાદ પડી ગયો છે અને અમદાવાદમાં હજી એટલો વરસાદ પડ્યો નથી. કાલ તો એકદમ બફારા જેવું હતું. અને આજનું વેધર પણ કંઈક એવું જ છે. તો ચાલો તમને આજનું વેધર બતાવું. પણ સુરત દાદા વાદળોમાં લુકાછુપી રમતા અને એકદમ ઢબ વાતાવરણ છે. આજે પણ વરસાદ આવે એવું લાગતું નથી. રાત્રે પણ કંઈ વરસાદ આવ્યો નથી. અને આપણે તગડની અપડેટ લેવી તો જોઈને આપણે તેમાં જો નાનું એવું ફૂલ ખીલવાની હવે તૈયારી છે, હવે ક્યારે આવે એ જોઈએ આપણે. ને આ બાજુ તો આ કુંડામાં તો હજી કંઈ વાવ્યું નથી, હવે જોઈએ શું વાવ્યું છે. અને આ કુંડામાં આપણે અડધામાં ધાણા અને અડધામાં મેથી વાવેલું છે. તો આમાં પણ ઝીણા ઝીણા જો કોટા નીકળ્યા હોય ને એવું છે, કોઈટા ફૂટ્યા છે આમાં. અને ચકલીઓ જો ચણતી માળામાંથી આવી જવી કરે છે. જમવા બેસી જાવી, કારણ કે કાલ સાંજનું આપણે કાંઈ ખાધું નથી, તો ત્યારે હવે થોડુંક જમી લઈએ. આ બાજુ મમ્મી છે તે વાસણ ઉટકે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ.
કાલ કેવો વરસાદ હતો કે નહીં અહીંયા?
નહીં, કાલ થોડો વરસાદ નતો.
અમદાવાદમાં નતો. એમ કે ને અષાઢી બીજનો વરસાદ ન પડે તો નો સારું કહેવાય, એવું હોય.
એ હવારમાં એક ઝેરું ઝીણું આવ્યું બસ, પછી આખો દી તડકો હતો.
હમ
હા સુધી, પછી રાતે પાછો આવ્યો ઈ જ.
ઠીક, રાતે આવ્યો તો.
રાતે આ એક ઝેરું આવ્યું હતું પાછું રાતે.
હમ કાંઈ નહીં, ચાલો આપણે જમી લઈએ પહેલાં. તો જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે આપણે ચા, દૂધ, રોટલી અને પાપડ. તો કોમેન્ટ કરો, મારી જેમ નકરો ચા, મને નકરો ચા તો નથી જ ભાવતો, પણ ચા દૂધ કોણ પીવે છે એ કોમેન્ટ કરજો. અને જો અહીંયા આપણે એક મેંગો ફ્લેવરની ને એક ચોકલેટ ફ્લેવરની ચોકલેટ વધી છે, તો આપણે અહીંયા પૂરું કરી દેવું આને. અને ટિફિનમાં છે બટેકાનું શાક. આજે મારે તો રજા છે, પણ હવે રોનકને જવાનું છે ઓફિસે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો કેવો એક્સપિરિયન્સ રહ્યો અમદાવાદનો?
હમ
એક્સપિરિયન્સ અમદાવાદનો?
બહુ સારો ને બહુ ખરાબ એવું છે. સારો એટલે એમ સારો હતો.
હમ
કાલ બફારો બહુ, ગરમી બહુ હતી ને એટલે એમ થાકી ગયા.
હા, એ વાત છે. જોકે એના સુવિધા સારી કરી હતી કુલરની બધી, આમ સારું હતું, પણ તોય બફારો જ એટલો થતો હતો.
હમ સુવિધા સારી હતી, પણ આમ ગરમી જેવી હતી ઉપરથી એમ.
હમ આમે પાછું આપણે એક દિવસમાં બધી ભાગદોડ હોય એટલે વધારે આપણને લાગે.
હમ.
તો જો અત્યારે પોણા ત્રણ વાગવાની તૈયારી છે અને બહાર છે ને ચકલી એટલો ચીચી અવાજ કરે છે ને કે વધારે કલબલ કરે છે. અને વાતાવરણ તો એવું ઢબ છે કે હું વાત કરવી. અને બે દિવસ થશે ને વરસાદે વિરામ લઈ લીધો છે. અને ચકલીને કબૂતર બાંધતા જ રહેતા હોય, કારણ કે અહીં માળો કર્યો છે તો કબૂતર આવે ને તો બધી ચકલી ચીચી ચીચી કરવા મળે. તો એ છે ને અત્યારે અવાજ ઓછો છે, ઘણી વાર તો એટલું કલબલ કરે ને તો આપણે બહાર આવવું પડે ઉડાડવા હાટું. અને જો એનું ખાવાનું પણ પૂરું થઈ ગયું છે, તો આપણે કાલે સવારમાં જ એને જરા ભરી લેવું આપણે. સામે કબૂતર બેઠા છે. સામેનો ઓટલો છે ન્યાય તે આપણે પાણીના કુંડા અને ઝારને ચોખાને એવું નાખી દીધું છે એના જમવા માટે. જો એક ચકલી પાણી પણ પીવે છે ત્યાં. ને કબૂતર જો એની રીતે બધે ગોઠવાઈ ગયા છે. બે સામે બેઠા છે, એક અહીંયા સામે બેઠું છે અને ચકલીઓ નકરી રમ રમ કરે છે અહીંયા.
અને મને છે ને સવારનું માથું દુખતું હતું, અત્યારે તો ઘણું સારું થઈ ગયું છે. અને મેં સવારનું કંઈ સવારે રોટલી ખાધી હતી એ જ તે, પછી બપોરે તો દાડમ ખાઈ લીધા હતા, પછી બીજું કંઈ ખાધું નથી. તો અત્યારે છે ને હવે ભેળ બનાવીને ખાઈ લો, અત્યારે થોડીક ભૂખ લાગી છે. તો માર્કેટથી આવી ગયા છે અને મારા શાકમાં શું લેવા છે?
ગુવાર, કારેલા, ભીંડો, મરસા મરસા ને કાંઈ શાક જ નતું અત્યારે.
બસ ત્રણ જ શાક. ચોમાસામાં શું વધારે શાક ન આવવું પડે કે ન આવે? ચોમાસામાં જ ન આવે, શિયાળામાં હોય.
અત્યારે જ ન આવે. અત્યારે જૂનું શાક હોય, વરસાદ લાગી જાય એટલે શાકના ફાલ ઓલા થઈ જાય, એટલે અત્યારે કાંઈ ન આવે.
હમ હા. તો જો અત્યારે વાગ્યા છે પોણા છ ને પપ્પા ઘરે આવી ગયા છે. અને પપ્પા કે મારે બટેકા પૂરી ખાવી છે, કે હું હાથે બનાવીને જ કે મારી હું ખાઈશ. તો પપ્પા જતા બટેકા પૂરી બનાવે છે. એમાં ચણાનો લોટ ને બીજું
મરી, મરચું મરચું પાવડર.
મરી નાખી છે, ચટણી પાવડર, ચટણી અને મીઠું નાખેલું છે. અને અહીંયા હજી બટેકાની વેફર પાડવાની બાકી છે. અને આમાં છે મરી, અને નાના બાઉલમાં તેલ. તો જોઈએ પપ્પા કેવી બનાવે છે બટેકા પૂરી. જો પપ્પાની બટેકાની પૂરી તૈયાર થવા મળી છે અને પપ્પા જો બટેકા પાડતા જાય છે, પછી ડાયરેક્ટ લાઈવ પૂરી બનાવતા જાય છે.
અમે નવરા નથી હતા.
હા, જો બટેકાની પૂરી થઈ ગઈ છે અને કેવી બની છે મમ્મી? સારી બની છે હો, મને ગમી, કારણ કે આમાં ચણાનો લોટ વધારે નથી આવતો, એકદમ પતલી છે, એકદમ પતલી છે, સરસ બની છે.
મસ્ત ને હો, હાવ વાસી છે.
હમ.
ખા શાક.
તો જો સામે મમ્મી ને અંજુ માસી છે ને બેસી ગયા છે સાંજે, અને મમ્મી એમ કીધું કે બટેકાની પૂરી બનાવી છે. અંજુ માસી તમે શું બનાવો? તમે શું કહેવાય ને? બટેટાની પતરી. તો અંજુ માસીની ભજીયા, પતરીના ભજીયા.
પતરીના ભજીયા.
તો આપણે બટેકા પૂરી કેવી ને તો અંજુ માસીની કે પતરીના ભજીયા એમ. તો કોમેન્ટ કરો કોણ પતરીના ભજીયા કહે છે, અને આ સિવાય જો બીજું નામ હોય ને તોય કહેજો.
એને ઈ ક્યાં રહેતા હતા તમે? સાઉથ. હા, એટલે ત્યાંથી શીખીને આવ્યા.
અરે સાઉથમાં એમ કે ઠીક ઠીક, ધોરાજી ઉપલેટાની ભાષા છે.
હા
હા ઠીક, રાજકોટ ને ધોરાજી ઉપલેટામાં પતરીના ભજીયા આજે પહેલી વાર સાંભળ્યો એવું. બટેકાની પૂરી એટલે બનાવી નાખી છે ને જોઈ જમવા જમે છે. હવે કેવી બનાવી તને ભાવી તમારી?
મારી બનાવેલ મન ભાવે જ ને.
અંજુ માસી કહેતા હતા કે બટેકાની પૂરી છે ને પતરીના ભજીયા કે એ લોકો,
છે પતરીના ભજીયા
કારણ કે આપણે પાડવી આ મશીનથી એટલે પતરી થાય ઝીણી ઝીણી, એટલે પછી એના ભજીયા એવી રીતના એમ. શેની દવા છાંટો છો મમ્મી આ?
આ જીવાત થઈ ગઈ છે ને તે
હમ
થળીએ જીવાત થઈ ગઈ છે.
તો આ જીવાત છે ને જો આમ ચંખલા સંખલા જેવી લાગે અને આમ જો હાલે છે, આવી જીવાત થઈ ગઈ છે થડમાં. જો આમ આપણે એમ લાગે સંખલું જ હશે, પણ એ જીવાત છે.
આમ સંખલા જેવું લાગે છે.
હમ તો જો હવે સાત વાગી ગયા છે, તો આપણે છે ને અત્યારે મેનુમાં એવું છે કે રોનક તો ઘરે જમવા આવવાના નથી, પપ્પાએ તો બટેકા પૂરી ખાઈ લીધી છે, તો હું, બા અને મમ્મી ત્રણ જણા છવી, તો આપણે છે ને મસાલા ભાખરી બનાવવાના છે આજે. જો મસાલા ભાખરીમાં છે ને સૌથી પહેલાં આપણે તેલ નાખી દઈશું. આપણે છે ને પાંચ ભાખરી બનાવવાની છે, એટલે બે પાવડા તેલ નાખી દીધું. પછી સ્વાદ પ્રમાણે મીઠું, પાંચ ચપટી મીઠું નાખી દીધું. પછી થોડીક હળદર, ચટણી પાવડર, જીરું નાખી દીધું અને થોડાક આપણે ધાણા નાખી દઈશું. થોડીક આ મેથી નાખવી હોય ને તોય નાખી દે. આપણે ઢેબરાનું જે ઢેબરામાં જે વસ્તુ નાખીએ એ આપણે નાખી દેવાનું. પછી આમાં તલ પણ નાખી શકીએ આપણે તો, અને લસણવાળી તમારે ખાવી તો લસણવાળી પણ તમે નાખી શકો છો. હવે આમાં આપણે લોટ નાખી અને પછી આપણે બનાવી નાખશું. અને હવે આપણે છે ને લોટ બાંધી દઈશું આપણે. અને આ ભાખરી છે ને તમે તેલમાં પણ તળી શકો છો અને તેલમાં ન તળો, નોર્મલ ભાખરી શેકવીને એમ શેકી નાખો ને તો પણ ચાલે. બહુ મસ્ત ભાખરી થાય છે આ. અને મૂળ આપણે આમ મુઠ્ઠી વાળીને ચેક કરી લેવાનું, મુઠ્ઠી આવી રીતના વળે ને તો મૂળ આપણું હરખું છે. તો જો આપણે મસાલા ભાખરીનો લોટ રેડી છે અને આપણે છે ને તાવડી ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો આપણે છે ને હવે બધી ભાખરીને આપણે શેકી નાખશું. તમે આને તળીને પણ ભાખરીને ખાવું હોય ને તો પણ ખાઈ શકો, પણ અમારે છે ને અત્યારે તેલવાળું નથી ખાવું, એટલે અમે છે ને સાદી ભાખરી એમનેમ બનાવી નાખીએ છીએ. ભાખરી અહીંયા ચડે છે અને આ ભાખરી આપણી અહીંયા રેડી થઈ ગઈ છે. આ બાજુ આપણે ચા મૂકી દીધી છે. ચા તો ખાલી મારે જ પીવાની છે, મમ્મીને એ લોકો તો છાશ અને દહીં હારે ભાખરી ખાય છે. અને મમ્મી જો સવારના ટિફિનની તૈયારી કરે છે.
કારેલા.
કારેલાના કારેલાનું કારેલાનું નામ લઈને કારેલામાં કૃષ્ણ જોયા એ ગીત યાદ આવી જાય છે. અને મમ્મી જો બિયા કાઢે છે તો કાલ સવારે અમારે ફિક્સ થઈ ગયું છે કારેલાનું શાક બની જાહે. અને આ બાજુ જો પપ્પા દીવાબત્તી કરે છે. જો સાંજનું વાળું કરવા માટે બેસી ગયા છે. જમવામાં છે મસાલા ભાખરી, ચા, મસાલા ભાખરી અને છાશ, મસાલા ભાખરી અને દહીં. અને જો બાપણા જમવા માટે બેસી ગયા છે. અત્યારે વાગી ગયા છે આઠ અને આપણે નવરા થઈ ગયા છે કામ કરીને. તો ચાલો આપણે મમ્મીનું છે ને એક ભજન, ભજન તો ને મમ્મી આજે હાલરડું ગાવાના છે, તો આપણે હાલરડું લઈ લેવ્યા છે.
હું હાલરડું ગાઉં છું, દેવકીજીને કાન કુંવર જન્મ.
હમ
દેવકીજીને કાના કુંવર જલમિયા, જલમાં જુગના અવતાર, જલમાં જુગના અવતાર, બાળા કૃષ્ણનું હાલડું. જશોદાએ જોશી તેડાવ્યા, જોશીડો જુવે છે જોશ, જોશીડો જુવે છે જોશ, બાળા કૃષ્ણનું હાલડું. રોહિણી નકતરમાં જલમી યા, રોહિણી નકતરમાં જલમિયા, કાના કુંવર પાડશું નામ, કાના કુંવર પાડશું નામ, બાળા કૃષ્ણનું હાલડું.
મમ્મીનું હાલરડું કેવું લાગ્યું ને તમે જરૂરથી કોમેન્ટમાં કરજો, અને તમારે જેવા ગીત સાંભળવા હોય ને એ પણ મમ્મીની ચેનલમાં જઈને કોમેન્ટ કરજો. અને જો ગુજરાતીમાં તમે કોમેન્ટ કરો ને તો સારું, તો મમ્મી છે ને વાંચી શકે.
તો ગુજરાતીમાં હું વાંચી શકું.
હા, અને મમ્મીની ચેનલનું નામ છે હીરુના ભજન, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો અને જે કાલનો વિડીયો હતો ને એ મેં બપોરે બે વાગે અપલોડ કર્યો છે, તમે ન જોયો હોય ને તો જરૂરથી જોઈ આવજો. અને બે દિવસના વિડીયોના એન્ડે આપણે કર્યા નથી, જેવું ફાવે એવું આપણે વિડીયો લઈ લીધો છે, કારણ કે એક મજા નહોતી અને ત્યાં બધા હોય ને સગા સંબંધી એટલે બોલવામાં થોડુંક ઓલું થાય, એટલે એમ કાંઈ થોડુંક લેવાનો નથી આપણે, પણ તોય ટ્રાય કરી છે લેવાની. તો ચાલો આપણે છે ને કોમેન્ટ લઈ લેવી. તો પ્રાસિલ ગજેરા કહે છે તમારા સાસુની ચેનલનું નામ શું છે? તો હીરુના ભજન. પછી ઈલા રાજા કહે છે જય શ્રી કૃષ્ણ રાધિકાબેન, ડાકોરના ગોટા સરસ આવે છે, બાબુલાલના ગોટા સારા આવે છે, એનો લોટ પણ લઈ આવજો ગોટા ઘરા ઘરે બનાવવા માટે.
આપણે નથી લઈ આવ્યા રોનક? આપણે એકવાર લાવ્યા હતા ને, હું ગઈ હતી તઈ. હા, ઘરે બનાવ્યા હતા, સરસ બને છે ગોટા.
તો મમ્મી જ એવું છે, પણ મને છે ને ગોટા નો ભાવ્યા, નકરા ગોટા ખાવા તો નથી ભાવતા, દહીં હારે થોડાક વધારે ભાવે છે.
હા, ઈ એને હા, એમાં જ હાલે છે. એમાં શું કે આની ઘોડે આપણી ઘોડે ઓલા ગોટા જેવા ગોટા નથી થતા.
હા, એમનો આપણે જેમ ભજીયા કેમ ખાઈએ કે એટલા બધા ખાઈએ ન કે ત્રણ ચાર ખાવી ને એમ થાય બસ હવે નથી ખાવા એમ.
એ હા,
મને પણ એ ગોટા બહુ ન ભાવ્યા. પછી વીએમ રાવલ કહે છે બેન હું પણ અમદાવાદ શેલા બોપલ રહું રહે છે એમ, પણ અમદાવાદના આપણે કોઈ લોકેશનનું ખબર ન પડે. આપણે ખબર છે વાડીએથી એટલે એના ઘરથી વાડીએ જતા હતા ને તો દર વખતે લોકેશન મારીને જતા રહે, દર વખતે વાડીએ પહોંચ્યા ને ત્રણ ચાર વાર વાડીએ ગયા અમે તો અલગ અલગ રસ્તેથી જ ગયા. બોલે એવું છે, આપણે છે ને અમદાવાદના રસ્તા રોડ ખબર જ ન પડે, આપણે કોઈ દી જવાનું ન હોય એટલે.
અમદાવાદના રસ્તાનો થોડા આપણને ખબર ન હોય ને, જવાનું ઓછું હોય ને એટલે.
પછી નૈના માસીએ કીધું છે જય દ્વારકાધીશ. નૈના માસીને કહી જય યોગેશ્વર.
હા,
પછી આપણે એમ પૂછ્યું હતું કે કોનો તહેવાર કયો ફેવરિટ તહેવાર છે એમ, તો એક યુઝર એક્સએન કરીને છે, તમે યુઝર એવા નામ હોય ને તો તમે બાજુમાં નામ લખી નાખજો તમારું. એને કીધું છે સાતમ આઠમનો. સાતમ આઠમ છે ને છોકરીઓ જે લગ્ન થઈ ગયેલી છોકરીઓ છે ને એને ફેવરિટ હોય, કારણ કે એ બાને એને મળવા જવા મળે
એને આઠમ કરવા જવાય ને એ બાને એમ.
એટલે એનો ફેવરિટ હોય.
આઠમ છે, અગિયારસ છે.
તમારો કયો ફેવરિટ તહેવાર છે?
બસ અમારી બાયુને આપણે એ જ હોય આઠમનું ને એનું જ.
પણ હવે તો તમારે એટલું બધું મળવા ન જવાનું હોય,
નહીં, હવે એટલે અમારે બધા હવે હરખા બધા હરખા થઈ ગયા તહેવાર.
બધા હરખા તહેવાર એમ.
હવે કેમ કે અમારે ખબર પડી ગઈ હવે ઘરે બેહીને તહેવાર કરવાના છે, કે જવાનું તો નથી.
હમ. અને વીએમ રાહલ કહે છે આવું મંદિર અમદાવાદ ગોતામાં મળે છે. તમે હર્ષા બાબુનું મંદિર કદાચ બતાવ્યું હતું ને ત્યાં, તો એ મંદિરની વાત કરતા હશે કે એના ગોતામાં મળે છે એવું મંદિર એમ.
છે હા મંદિર.
પછી મિત્તલ કાછડિયા કહે છે મારો ફેવરિટ તહેવાર શ્રાવણ મહિનો છે. હા, ઘણા ફેવરિટ તહેવાર શ્રાવણ મહિનો હોય, કારણ કે મહાદેવની ભક્તિ. અને શ્રાવણ મહિનામાં બીજા ઘણા બધા તહેવાર આવા બધા.
હા, એટલે બધું શ્રાવણ મહિનામાં બધા તહેવાર આવે ને, બધા સોમવાર આવે
હા હા. પછી ઈશા વિરાણી કહે છે એનો તહેવાર છે હોળી. હોળી હારો, પણ મને હોળીમાં છે ને પલળવું ને રંગ લગાડે ને જરાય ન ગમે.
એ ગમે
સ્કૂલમાં હતા નાના હતા ત્યારે હોળી રમતા, પછી તો કઈ એટલી બધી હોળી રમવા નથી આવતી. પછી વીએમ રાવલ કહે છે, વિનુભાઈ કહે છે સ્વાતંત્ર્ય દિવસ અને ગણતંત્ર ગણતંત્ર દિવસ. આ તો ટીચર છે એટલે એને ઈ તહેવાર વધારે ગમતા હોય.
એને એ ગમતા હોય.
પછી વીએમ રાવલ કહે છે હાલરડું પારણિયું બંધાયમાં જશોદાજી ગાય, આ ગીત તમારે ગાવાનું છે એને કીધું છે.
હા, તો ઓલા હશે ગાહું.
પછી રાજ પાર્થિવ કહે છે જય માતાજી, તો જય માતાજી. પછી વીએમ રાવલ કહે છે ડાકોરમાં પણ તવા લોહી ઝારા સરસ મળે છે. હા, અને આ દુકાનો હતી ઘણી બધી શોપો હતી.
પણ ત્યાં લોખંડનું મળે છે, ઘણું મળે છે ત્યાં.
હા. પછી દીપાલી પટેલ કહે છે મારો ફેવરિટ તહેવાર દિવાળી છે. તો મારો ફેવરિટ તહેવાર દિવાળી જ છે. હવે દીપાલી પટેલ દિવાળી આમ ફેવરિટ તહેવાર છે, પણ આમ પાછું ધૂ ઝાડા ખેરવા પડે ને એમાં પછી એમ થાય કે દિવાળી ન આવતી હોય ને સારું, કારણ કે બે ત્રણ દિવસમાં ધૂ ઝાડા કરવાના, બધું ઘરની સજાવટ કરવાની.
સાફ સુફ કરવાની, સજાવટ રંગોળી કરવાની, રંગોળી કરવાની.
હા, અને નકરી ખરીદી વધી જાય ને દોડધામ વધારે વધી જાય. રંગોળી, હા, એમાં મને છે ને રંગોળી કરવી બહુ ગમે. હું પાંચે પાંચ દિવસ રંગોળી કરું છું, એ એક બહુ ગમે પાછી રંગોળી કરવી. પછી દીપાલી પટેલ કહે છે મને બહુ જ ભાવે છે ભૂંગળા. મને બહુ ભૂંગળા છે આપણે રૂપિયાના ચાર.
ભાઈ તમે આંગળીમાં લઈને ખાતા હતા, અમે જોયા તાર પપ્પા ને બધા.
હા હા, ઈ ભૂંગળાની વાત કરે. હા હા. પછી નીલમ રાજપાલ કહે છે હું પણ રૂમાલ બાંધું છું, રૂમાલ બાંધવાથી કપડાં ના પલળે. સાચી વાત છે, આપણે માથું ધોઈ પછી રૂમાલ બાંધતા ઉપર. તો મેં પૂછ્યું હતું કોણ કોણ આવી રીતે રૂમાલ બાંધે છે કોમેન્ટ કરો, તો મમ્મી બાંધે છે ને હું બાંધું છું.
હા, હુંય બાંધું છું.
રાજ પાર્થિવ કહે છે હું ભરૂચની છે. ઓકે, એ ભરૂચથી હશે રાજ પાર્થિવ. પછી ગીત પટેલ કહે છે તમારી સાસુની ચેનલનું નામ શું છે? તો એનું ચેનલનું નામ છે હીરુના ભજન. હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ લિંક. અમદાવાદથી ઘણા યુઝર છે ને એની કોમેન્ટ આવી છે કે એક તો છે કે રીટા ધર્મેન્દ્ર સુરાણી પટેલ અને એક છે કપિલા પટેલ, એની કોમેન્ટ આવી છે કે આપણે હર્ષા બાબુનું જે ઘર છે ને એ એના ઘરથી ખૂબ જ નજીક થાય છે, તો કાંઈ નહીં, અમે હવે છે ને કાનાના લગ્નમાં આવશું ને ત્યારે આપણે જરૂર મુલાકાત થાય ને એવું આપણે કરશું.
કરશે.
પછી સોનલ માંડલિયા હાર્ટ મોકલ્યું છે, એટલે સોનલ ભાભી છે ને બહુ મિસ કરતા છે, કારણ કે બધા ગયા હતા અને સોનલ ભાભી એક જ અહીંયા સુરત હતા. અને નૈના માસીએ કીધું છે સુપર, તમે સુપર કીધું છે, thank you.
બંધ કરી દો. તો એક પ્રિયંકા વાસ્તપરાની કોમેન્ટ આવી છે, રાધિકાબેન અમદાવાદ જ્યારે ભગવાનનો રથ પારથા પહોંચવા આવે ત્યારે ભગવાન આખી રાત બહાર રહે છે, કારણ કે રૂકમણી રીસાણા હોય, મને કેમ નગરચર્યાએ ન લઈ ગયા, આવી કહેવત છે. હવે જો ભગવાનના પત્ની રીસાતા હોય તો આપણે તો શું વાત, આપણે રીસાવવું પડે જ ને. એટલે મતલબ બધા હરખા, ભગવાન હોય કે માણસો બધા બધા હરખા, એ વાત સાચી.
માણસો બધા હરખા એમ.
પછી પટેલ કુશ કે છે, રાધિકાબેન બહુ સરસ વિડીયો હોય છે તમારા અને તમારા સાસુ પણ બહુ સારા છે. અર્ચના પાંચાલ કે છે, બહુ સરસ વિડીયો હો બેન, તમારા સાસુ સસરા બહુ પ્રેમાળ છે. સાચી વાત છે. નૈના માસી કે છે સુપર. પછી આરપી, જય શ્રી કૃષ્ણ, જગન્નાથ ને ટમેટા અને બટેકાનો પ્રસાદ ધરાવવામાં નથી આવતો. હા, એ તો હશે. હવે જગન્નાથની યાત્રામાં જાંબુ અને મગનો પ્રસાદ હોય છે.
મગનો પ્રસાદ હોય.
ને આપણે અમદાવાદ ગયા હતા ને તો ઘણી ઘણી જગ્યાએ સાસ ને એવું બધું આપતા હતા. સાસ પછી શું કહેવાય ઓલું,
એ તો ગરમીના હિસાબે સાસ આપતા હોય.
હા, એટલે રથયાત્રા નીકળતી રોડ ઉપર, એટલે સેવા હાટુથી એટલે આવતા હોય.
હા, ન આ નીકળે સેવામાં સાસનું વિતરણ કરતા હોય.
હા, સાસ છે, ગુંદી ગાંઠિયા છે ને બધું આપતા હતા. ઘણી જગ્યાએ આપણે જોયું હતું, આપણે નીતાબેન ઘર જતા હતા ને ત્યારે રસ્તામાં હતું.
હા,
પછી સાગર વેગડા કહે છે, તમારી ઇન્કમ કેટલી છે જોબની? તો જો હું એક જ વર્ષ, મારે જે દોઢ વર્ષ થાય હું જોબ કરું છું એનું, એટલે સમજી લો ને ફ્રેશર જેવી જ મારી જોબ છે અત્યારે, એટલે એટલી બધી સેલરી નથી. એટલે સેલરી પૂછ પૂછીને કોઈ દુઃખ દુખી ન કરવા. પ્રિયંકા વાસ્તપરા, સરસાપુર જઈ ભગવાન મામાની ઘેરે, હા સરસપુર, મામાની ઘેરે જાંબુડા ખાઈને આંખ આવે ભગવાન, એટલે પાટા બાંધે છે આંખે.
સરસપુર, હા, સરસપુર, સરસપુર.
એટલે મામાના ઘરે જઈને બહુ જાંબુડા ખાધા હશે એટલે ભગવાનને આંખ આવે એટલે પાટા બાંધે એમ.
પાટા
પછી જગન્નાથપુરીમાં એવું છે ને, થોડાક દિવસ પેલા પાટા બાંધે, પછી પાટા ખોલે, પછી રથયાત્રા કાઢે ને એવું બધું.
ખોલે.
ના.
સોનુ પીઠડિયા કે છે, રાધિકા હોમ ટૂર કરાવજો ને તમારા સાસુનો સ્વભાવ બહુ સારો છે. હા, હોમ ટૂર હોમ ટૂર જરૂર કરાવશું, પણ એમાં એવું છે હોમ ટૂર છે ને આપણે દિવસે કરાવવો પડે, અને અમે જાવી અને અમારે ઓફિસ ટાઈમ હોય છે પાંચ દિવસ સુધી, તો તો શનિ રવિમાં હમણાં એવું છે દર શનિ રવિ કાંઈક ને કાંઈક કોકના શ્રીમત છે, કંઈક ને કંઈક જવાનું છે, એટલે તમને આમ એક મહિના પછી જરૂરથી તમને હોમ ટૂર કરાવશું. જેવા ફ્રી થાવી ને એટલે તરત તમને હોમ ટૂર હોમ ટૂર કરાવશું. દીપાલી પટેલ, રાધિકાબેન તમારો વિડીયો બહુ સરસ હોય છે, તો thank you દીપાલીબેન. પછી મનીષા બોરડ કહે છે, રાધિકાબેન તમારો વિડીયો જો બહુ ગમે છે, તો thank you, અને આવી રીતના સપોર્ટ કરતા રહેજો, અને તમારે જેવો કન્ટેન્ટ જોવો હોય ને તમે જરૂર કોમેન્ટ કરજો, એવો કન્ટેન્ટ અમે બતાવવાની કોશિશ કરીશું. પછી ફેનિલ દેસાઈ કહે છે, રોનકભાઈ બાઇક મૂકો ને હવે ફોર વ્હીલનું કંઈ ગોઠવો ભાભી માટે, અને માથેરાન લઈ જવાનું ભૂલતા નહીં, એવું હશે તો અમે પણ આવશું. જો તો આ બીજા લોકો તમને ફેનિલ દેસાઈ સપોર્ટ કરે છે માથેરાન જવા માટે, હવે તમે ક્યારે માથેરાન લઈ જવા છે?
ફેનિલભાઈ જેદી હા પાડે ને તેદી.
જો ફેનિલભાઈએ કીધું છે તમે જતા હોય તો હું તમારે હારે આવું.
હા, તો ફેનિલભાઈને કેવું જોઈએ કે હાલો ફેનિલભાઈ તૈયાર થઈ જાવ, તો બીજું હું.
અને મોના ધામેસા કહે છે મોહન નહીં, મોહન નહીં, મારું નામ મોના ધામેસા છે. આમાં એવું થાય, યુઝર આઈડી એકદમ એટ the rate બધું ભેગું ભેગું લખ્યું હોય તો ક્યારેક ભૂલ થઈ જાય, એના માટે સોરી મોનાબેન. અને ગીત પટેલ કહે છે લીમડો લેવા આવવું પડે હો. આ જરૂરથી લેવા આવજો, આખી સોસાયટી અમારો લીમડો લઈ જાય છે.
લઈ જાય છે, તમે લઈ જાઓ એમ કઈ.
હા હા, તમે તમારે જરૂરથી લીમડો લઈ જાજો. તો આજની કોમેન્ટ છે ને અહીંયા જ પૂરી થાય છે. ફરી મળીશું કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.